શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને અઠ્યાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને ઓગણત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચોથા અધ્યાયના સત્તરમા શ્લોકનો અર્થ છે, કર્મનું તત્વ પણ જાણવું જોઈએ અને અકર્મનું તત્વ પણ જાણવું જોઈએ તથા વિકર્મનું તત્વ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ ગહન છે. તો આ શ્લોકનું હવે સ્વામી રામસુખદાસ મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીશું. કર્મ કરતા રહીને નિર્લિપ્ત રહેવું એ જ કર્મના તત્વને જાણવું કહેવાય. કર્મ સ્વરૂપથી એક દેખાવા છતાં પણ અંતઃકરણના ભાવ અનુસાર તેના ત્રણ પ્રકાર બને છે: કર્મ, અકર્મ અને વિકર્મ. સકામ ભાવથી કરવામાં આવેલી શાસ્ત્ર વિહિત ક્રિયા કર્મ બની જાય છે. ફળ ઈચ્છા, મમતા અને આસક્તિથી રહિત બનીને કેવળ બીજાઓના હિતના માટે કરવામાં આવેલું કર્મ અકર્મ બને છે. વિહિત કર્મ પણ જો બીજાનું અહિત કરવા અથવા તેને દુઃખ પહોંચાડવાના ભાવથી કરવામાં આવ્યું હોય તો તે પણ વિકર્મ બની જાય છે. નિષિદ્ધ કર્મ તો વિકર્મ છે જ. કામનાથી કર્મો થાય છે. જ્યારે કામના અધિક વધી જાય છે ત્યારે વિકર્મ પાપ કર્મ થાય છે. બીજા અધ્યાયના આડત્રીસમા શ્લોકમાં ભગવાને બતાવ્યું છે કે જો યુદ્ધ જેવું હિંસાયુક્ત ઘોર કર્મ પણ શાસ્ત્રની આજ્ઞાથી અને ક્ષમતાપૂર્વક જય પરાજય, લાભ હાનિ અને સુખ દુઃખને સમાન સમજીને કરવામાં આવે તો તેનાથી પાપ નથી લાગતું.
તાત્પર્ય એ છે કે ક્ષમતાપૂર્વક કર્મ કરવાથી દેખાવામાં વિકર્મ હોઈને પણ તે અકર્મ બની જાય છે. શાસ્ત્ર નિષિદ્ધ કર્મને વિકર્મ કહેવામાં આવે છે. વિકર્મના થવાના કામના જ કારણ છે. કર્મ મુક્ત કયું કર્મ મુક્ત કરવાવાળું અને કયું કર્મ બાંધવાવાળું છે એનો નિર્ણય કરવો એ ઘણું કઠિન છે. કર્મ શું છે, અકર્મ શું છે અને વિકર્મ શું છે તેનું યથાર્થ તત્વ જાણવામાં મોટા મોટા શાસ્ત્રજ્ઞ વિદ્વાનો પણ પોતાની જાતને અસમર્થ માને છે. અર્જુન પણ આ તત્વને ન જાણવાના કારણે પોતાના યુદ્ધરૂપી કર્તવ્ય કર્મને ઘોર કર્મ માની રહ્યા છે. આથી કર્મની ગતિ, જ્ઞાન કે તત્વ બહુ જ ગહન છે. ઓગણત્રીસમા શ્લોકથી માંડીને ત્રેવીસમા શ્લોક સુધીના વિભાગોમાં ભગવાને મુખ્ય રૂપે કર્મમાં અકર્મની વાત કહી છે, જેથી બધા કર્મો અકર્મ થઈ જાય, અર્થાત કર્મ કરતા હોવા છતાં પણ બંધન ન થાય. વિકર્મ કર્મની બહુ નજીક પડે છે, કેમ કે કર્મોમાં કામના જ વિકર્મનું મુખ્ય કારણ છે. આથી કામનાનો ત્યાગ કરવાના માટે તથા વિકર્મને નિકૃષ્ટ બતાવવાના માટે ભગવાને વિકર્મનું નામ લીધું છે. જે કામનાથી કર્મ થાય છે તે જ કામના અધિક વધવાથી વિકર્મ થવા લાગે છે. પરંતુ કામના નષ્ટ થતાં સઘળા કર્મ અકર્મ બની જાય છે. આ પ્રકરણનું ખાસ તાત્પર્ય અકર્મને જાણવામાં જ છે અને અકર્મ બને છે કામનાનો નાશ થવાથી. કામનાનો નાશ થવાથી વિકર્મ થતું જ નથી. આથી વિકર્મના વિવેચનની જરૂર જ નથી. એટલા માટે આ પ્રકરણમાં વિકર્મની વાત નથી આવી.
બીજી વાત, પાપજનક અને નરકોની પ્રાપ્તિ કરાવવાવાળું હોવાના કારણે વિકર્મ સર્વથા ત્યાજ્ય છે, એટલા માટે પણ એનો વિસ્તાર નથી કરવામાં આવ્યો. હા, વિકર્મના મૂળ કારણ કામનાનો ત્યાગ કરવાનો ભાવ આ પ્રકરણમાં મુખ્ય રૂપે આવ્યો છે. આ રીતે વિકર્મના મૂળ કામનાના ત્યાગનું વર્ણન કરવાના માટે જ આ શ્લોકમાં વિકર્મને જાણવાની વાત કહેવામાં આવી છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને ઓગણત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.